ચાલો, આજે એક સફર પર નીકળીએ, સમયમાં પાછા જઈને એક એવી દુનિયામાં જ્યાં શહેરો એટલા આધુનિક હતા કે આજની સ્માર્ટ સિટીઝ પણ પાછળ રહી જાય. પણ એમની ભાષા એ આજે પણ એક મોટો કોયડો છે. તો તૈયાર છો ભારતીય ઉપખંડની સૌથી રહસ્યમય સભ્યતાના પાના ખોલવા માટે? હવે આગળ વધીએ એ પહેલાં એક સવાલ મનમાં આવે છે. આપણે ઘણીવાર સંસ્કૃતિ અને સભ્યતા શબ્દો વાપરીએ છીએ, પણ શું એ બંને એક જ છે? ના. જુઓ, સંસ્કૃતિ એટલે કોઈ સમાજની રહેણીકરણી, એમની કળા, એમની માન્યતાઓ. પણ જ્યારે આ જ સંસ્કૃતિ વિકાસ પામીને મોટા શહેરો, સરકાર અને લખવાની કળા જેવી વ્યવસ્થાઓ બનાવે, ત્યારે એ સભ્યતા બને છે. બસ આટલો ફરક યાદ રાખશો ને, તો હડપ્પાને સમજવામાં બહુ મજા આવશે. આંખો બંધ કરીને પ્રાચીન દુનિયા વિશે વિચારો તો શું દેખાય છે? કદાચ ઇજિપ્તના પિરામિડ કે પછી રોમનું ભવ્ય કોલોઝિયમ, ખરું ને? પણ એ જ સમયે આપણા ભારતીય ઉપખંડમાં એક એવી સભ્યતા ધમધમી રહી હતી જેનું ટાઉન પ્લાનિંગ અને ટ્રેડિંગ સિસ્ટમ એટલી જોરદાર હતી કે એ કોઈનાથી કમ નહોતી. જી હા, આપણે વાત કરી રહ્યા છીએ હડપ્પીય સભ્યતા. તો આપણી આ સફરનો નકશો કેવો હશે? સૌથી પહેલાં આપણે હડપ્પીય સભ્યતા સાથે ઓળખાણ કરીશું. પછી એમના અદ્ભુત શહેરોની ગલીઓમાં લટાર મારીશું અને ત્યાંના લોકોનું જીવન કેવું હતું એ જોઈશું. એ પછી એમના સૌથી મોટા રહસ્યો પરથી પડદો ઉઠાવવાની કોશિશ કરીશું અને અંતે આપણે પુરાતત્વના પાના પલટાવીને ઋગ્વેદના શ્લોકો સુધી પહોંચીશું. તો ચાલો શરૂ કરીએ આપણા પહેલા પડાવથી, હડપ્પીય સભ્યતા, જેને આપણે સિંધુ ખીણની સભ્યતા પણ કહીએ છીએ. જરા વિચારો, ઓગણીસો એકવીસમાં જ્યારે આની શોધ થઈ ત્યારે એણે ભારતના ઇતિહાસને જાણે કે એક ઝાટકે હજારો વર્ષ પાછળ ધકેલી દીધો. એક એવી શોધ હતી જેણે દુનિયાની નજરમાં ભારતનું સ્થાન જ બદલી નાખ્યું. અને આ કોઈ નાનો સૂનો વિસ્તાર નહોતો. એનો ફેલાવો એટલો વિશાળ હતો કે જાણીને નવાઈ લાગે. આજનું પંજાબ લઈ લો, ગુજરાત લઈ લો, છેક પશ્ચિમમાં બલુચિસ્તાન સુધી એ ફેલાયેલી હતી. આ કોઈ નાની સંસ્કૃતિ નહોતી, પણ એક વિશાળ અને સુવ્યવસ્થિત સામ્રાજ્ય હતું. આ વિશાળ સભ્યતાના હૃદય સમાન હતા એના શહેરો, હડપ્પા અને મોહેન્જો દડો જેવા મેગા સિટીઝ, અને આપણા ગુજરાતમાં પણ લોથલ અને ધોળાવીરા જેવા ધમધમતા પોર્ટ. આજે ભલે એ ખંડેર હોય, પણ એ જ આપણને એમની ભવ્ય કહાણી સંભળાવે છે. પણ આ બધામાં સૌથી અદ્ભુત શું હતું ખબર છે? એમનું સિટી પ્લાનિંગ. અરે, એવું પ્લાનિંગ કે આજના એન્જિનિયરો પણ માથું ખંજવાળતા રહી જાય. આપણે વાત કરી રહ્યા છીએ આજથી લગભગ પાંચ હજાર વર્ષ પહેલાંની, અને એમની પાસે શહેરોનો જે નકશો હતો એ કમાલનો હતો. એમના મોટાભાગના શહેરોની એક ખાસિયત હતી, એ બે ભાગમાં વહેંચાયેલા હતા.
એક તરફ પશ્ચિમમાં એક ઊંચા ટેકરા પર બનેલો કિલ્લો, જેને આપણે સિટાડેલ કહીએ, માની શકાય કે અહીં રાજવીઓ કે મુખ્ય લોકો રહેતા હશે, અને બીજી તરફ પૂર્વમાં નીચેના ભાગમાં સામાન્ય લોકોના ઘર. આ રચના જ એમના સમાજની વ્યવસ્થા વિશે ઘણું બધું કહી જાય છે. જરા કલ્પના તો કરો, એકદમ સીધા કાટખૂણે મળતા રસ્તા, દરેક ઘરમાંથી નીકળતી ગટર અને એ પણ ઢાંકેલી. સ્વચ્છતાનું કેવું ધ્યાન! અને સૌથી મોટી વાત, હજારો કિલોમીટર દૂર આવેલા શહેરોમાં પણ એક જ માપની પાકી ઈંટોનો ઉપયોગ. આ કોઈ મજબૂત સેન્ટ્રલ ઓથોરિટી વગર શક્ય જ નથી, ખરું ને? અને જો એમની એન્જિનિયરિંગનો બેસ્ટ નમૂનો જોવો હોય તો એ છે મોહેન્જો-દડોનું મહાન સ્નાનાગાર. અને ખાલી સ્વિમિંગ પુલ ના સમજતા, આ એક જબરજસ્ત રચના છે. પાણી લીક ન થાય એ માટે કુદરતી ડામરનો ઉપયોગ, આસપાસ કપડાં બદલવા માટે ઓરડા. ચોક્કસપણે આ કોઈ પવિત્ર ધાર્મિક વિધિઓ માટે જ વપરાતું હશે. હવે આવીએ આપણા ગુજરાતના ગૌરવ લોથલ પર. અહીં જે મળ્યું છે ને, એણે તો ઇતિહાસકારોને પણ ચોંકાવી દીધા હતા. દુનિયાનું સૌથી જૂનું ડોકયાર્ડ. આનો સીધો મતલબ એ છે કે હડપ્પાના લોકો દરિયાખેડુ હતા. એમના જહાજો અહીંથી સીધા મેસોપોટેમિયા સુધી માલ સામાન લઈ જતા. વિચાર કરો, એ જમાનાના ગ્લોબલ ટ્રેડર્સ! સારું, આપણે એમના શહેરો અને ઇમારતોની તો બહુ વાત કરી, પણ એ ઈંટોની દીવારો પાછળ લોકો કેવું જીવન જીવતા હતા? એમના દિવસો કેવા હશે? શું કામ કરતા હશે? શું ખાતા પીતા હશે? ચાલો, હવે એમના જીવનમાં થોડું ડોકિયું કરીએ. તો એમનું જીવન બે ભાગમાં વહેંચાયેલું હતું. એક તરફ ખેતી અને પશુપાલન, જેમની અર્થવ્યવસ્થાની કરોડરજ્જુ હતી. ઘઉં, જવ જેવા પાક ઉગાડતા. તો બીજી તરફ શહેરોમાં કુશળ કારીગરો હતા, વણકર, કુંભાર, સોની. અને હા, શણગારના તો સ્ત્રી પુરુષ બંને શોખીન હતા. ગળામાં હાર, હાથમાં બંગડીઓ અને મનોરંજન માટે રમકડા અને શતરંજ જેવી રમતો પણ હતી. એકંદરે એક ભર્યું ભાદર્યું જીવન હતું. આ જુઓ, એક નાનકડી રમકડાની ગાડી. કેટલી સુંદર છે, નહીં? આ નાનકડી વસ્તુ બહુ મોટી વાત કહી જાય છે. એ બતાવે છે કે એમનું જીવન માત્ર કામ અને સંઘર્ષ નહોતું, એમાં બાળકોના હાસ્ય માટે, મનોરંજન માટે પણ જગ્યા હતી. તો એમની માન્યતાઓ કેવી હતી? તેઓ કોની પૂજા કરતા હતા? રસપ્રદ વાત એ છે કે કોઈ મોટા મંદિરોના અવશેષો નથી મળ્યા, પણ ઘણી બધી મૂર્તિઓ મળી છે, ખાસ કરીને માતૃદેવીની. સાથે જ પશુપતિ એટલે કે આદ્ય શિવ જેવી મુદ્રા પણ મળી છે. એવું લાગે છે કે તેઓ પ્રકૃતિની પણ પૂજા કરતા, વૃક્ષ, પ્રાણીઓ, નાગ દેવતા. અને હા, એમની દફનવિધિ પણ ખાસ હતી. મૃતદેહ સાથે કેટલીક અંગત વસ્તુઓ પણ મૂકવામાં આવતી, જે કદાચ મૃત્યુ પછીના જીવનમાં એમની શ્રદ્ધા દર્શાવે છે.
આટલું બધું જાણ્યા પછી પણ હડપ્પીય સભ્યતા એક રહસ્યના પડદામાં લપેટાયેલી છે. એવા કોયડાઓ છે જેનો જવાબ હજુ કોઈની પાસે નથી. અને એમાંના બે સૌથી મોટા રહસ્યો છે એમની ભાષા અને એમનો અંત. એમની લિપિ, સિક્કાઓ અને મહોરો પર સુંદર ચિત્રો જેવા અક્ષરો, પણ એ શું કહેવા માંગે છે એ કોઈ નથી જાણતું. એને આજ સુધી કોઈ ઉકેલી શક્યું નથી. જરા વિચારો, જો એ તાળું ખુલી જાય તો ઇતિહાસના કેવા કેવા રાઝ બહાર આવે. અને પછી આવે છે સૌથી મોટો સવાલ, આટલી મહાન, આટલી વ્યવસ્થિત સભ્યતાનું થયું શું? ક્યાં ગઈએ? કેમ એમના ધમધમતા શહેરો ખંડેર બની ગયા? આ સવાલ આજે પણ ઇતિહાસકારોની ઊંઘ હરામ કરી દે છે. આના માટે અલગ અલગ થિયરીઓ છે. કોઈ કહે છે કે ભયંકર પૂર આવ્યું હશે, કોઈ કહે છે કે નદીઓએ માર્ગ બદલ્યો હશે અને દુકાળ પડ્યો હશે, કોઈ બહારના આક્રમણની પણ વાત કરે છે. પણ સાચું કહું તો કોઈની પાસે પક્કો જવાબ નથી. આનો અંત આજે પણ ઇતિહાસનો સૌથી મોટો રહસ્ય છે. તો હડપ્પાના શહેરો શાંત થઈ ગયા, એમની લિપિ મૌન થઈ ગઈ, ઇતિહાસમાં જાણે ખાલીપો આવી ગયો. પણ પછી એ ખાલીપાને ભરવા માટે આપણી પાસે એક નવો સ્ત્રોત આવ્યો. આ વખતે ઈંટો અને માટીના વાસણો નહીં, પણ શબ્દોનો ખજાનો, અને એ છે આપણા પ્રાચીન ગ્રંથો, વેદ. વેદ એટલે કે હિન્દુ ધર્મનો પાયો, અને આ ચાર વેદોમાં સૌથી જૂનો અને સૌથી મહત્વનો છે ઋગ્વેદ. હવે આ ખાલી પૂજાપાઠના શ્લોકો નથી, એનાથી ઘણું વધારે છે. એ આપણને એ સમયના સમાજ અને જીવનશૈલીની ઝલક આપે છે. ઋગ્વેદની ભાષા છે વૈદિક સંસ્કૃત, જે આજની સંસ્કૃતથી થોડી અલગ છે. એમાં કુલ વન ઝીરો ટુ એટ સૂક્તો એટલે કે સ્તુતિઓ છે, જે દેવી દેવતાઓને સમર્પિત છે. આખા ઋગ્વેદને દસ ભાગમાં વહેંચવામાં આવ્યો છે, જેને મંડલ કહેવાય છે, અને આ જ શ્લોકોમાંથી આપણને પ્રારંભિક આર્યોના જીવન વિશેની અમૂલ્ય માહિતી મળે છે. વાહ, તો હડપ્પાના ખંડેરોથી લઈને ઋગ્વેદના મંત્રો સુધી આપણે એક લાંબી અને રસપ્રદ સફર કરી. તો હવે શું કહેવું છે, થોડું નોલેજ ટેસ્ટ થઈ જાય? ચાલો જોઈએ કે આપણે કેટલું શીખ્યા. ચાલો, પહેલો સવાલ, રાજસ્થાનમાં કયો સ્થળ છે? સાચો જવાબ છે કાલીબંગન, જ્યાં આપણને અગ્નિકુંડ મળ્યા હતા. બીજો સવાલ, ગ્રેટ બાથ એટલે કે વિશાળ સ્નાનાગાર ક્યાં હતું? બિલકુલ સાચું, મોહેન્જો-દડોમાં. હવે ઋગ્વેદ, એમાં કેટલા મંડળો છે? યાદ છે? દસ. સરસ. હવે ખાલી જગ્યા પૂરો. સિંધુ ખીણના લોકો કોના સમકાલીન હતા? ઇજિપ્તની સભ્યતાના. અને છેલ્લો સવાલ, આપણું ધોળાવીરા ક્યાં છે? એ છે કચ્છના ખદીરબેટમાં, જે એની વોટર મેનેજમેન્ટ સિસ્ટમ માટે ફેમસ છે. મને આશા છે કે આ આખી ચર્ચામાં મજા આવી હશે અને ઘણું જાણવા મળ્યું હશે.